કોલકાતા ખાતે મહિલા ડોક્ટર્સ પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ભુજ ખાતે કેન્ડલ માર્ચ સાથે સખત વિરોધ વ્યક્ત કરાયો. મૌન રેલી સાથે ભુજના જયુબિલી સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજાઈ. Gk હોસ્પીટલ અદાણી મેડિકલ કોલેજથી જયુબિલી ગ્રાઉન્ડ સુધી વિરોધ સાથેના બેનરો લઈ સ્થાનિક તેમજ પ્રેક્ટિસ કરતા ડોક્ટરો જોડાયા હતા. કોલકાતા ખાતે તાજેતરમાં R.G. Medical college and hospital ખાતે એક મહિલા ડોક્ટર પર દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરાયાની ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આઈએમએ દ્વારા આજે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયાના કાર્યક્રમ દરમિયાન ભુજ ખાતે પણ વિશાળ કેન્ડલ માર્ચ કાઢી વિરોધ વ્યક્ત કરાયો હતો. તો કચ્છ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા પણ વિરોધ વ્યક્ત કરાયો. બીજી તરફ તબીબોએ હડતાલ પર ઉતરી પોતાની સખત નારાજગી વ્યક્ત કરતા આ ઘટનાના અત્યંત તીવ્ર પ્રત્યાઘાત આપ્યા હતા અને આવી ઘટનાઓને રોકવા માટે ખૂબ ઝડપથી કડકમાં કડક કાયદો બનાવવાની માંગણી કરાઈ હતી. આ અંગે આઈએમએ સંગઠનના હોદ્દેદારોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે,
કચ્છવાસીઓને દર્દપૂર્વકના નમસ્કાર. જ્યારે અત્યારે કલકત્તામાં જે હાદસો બન્યો ને એ એટલો કરુણ છે કે એના માટે કોઈ શબ્દો જ નથી મારી પાસે. અને છેલ્લા 3 દિવસથી આખી ભારતની જનતા અને એમાં પણ સ્ત્રીઓ જે આ દર્દથી પીડાય છે કે અમારું શું, એના માટે અમે લોકોએ આજે મહિલા મોરચો, ડૉક્ટર સેલ અને આઈએમએનો પૂરો સ્ટાફ અને આઈએમએના સ્ટુડન્ટ સાથે એક મસાલ રેલીનું આયોજન કર્યું છે, કેન્ડલ લાઇટનું. અને એનાથી વિશેષ કે દરેકે અહીંયા ધરણા પર પણ છે અને જેને કહેવાય ને કે હોશ હવાસ નથી કે આપણે શું બોલી શકીએ. એ જે છોકરીએ સહન કર્યું એ એની જે અંદરની ચીખ હશે કે એના આત્માનો જે અવાજ હશે એને મને લાગે છે કે મમતા દીદીને સંભળાણું નથી, કારણ કે એ તો હજી વામ અને રામમાં રાજે છે કે રામને અને વામ. પણ હું એમને એમ પૂછવા માગું છું કે બેન, તમે ભલે મેરિડ નથી, તમારા કોઈ સંતાન નથી, પણ તમે જોઈ શકો છો કે તમે આટલા વખતથી છો ત્યારે બંગાળની સરકાર તમે જુઓ કે શું કરી રહી છે. ગુંડાગર્દીના ખેલ છે અને પોલીસ ફેલ છે, એના સિવાયનું કોઈ શાસન ત્યાં છે જ નહીં. મહેરબાની કરી અને જે આવી ક્રૂરતા આચરનાર છે એને કડકમાં કડક અને ત્વરિત સજા થાય. એના સિવાય ભારતની એક સ્ત્રી ચેનનો શ્વાસ નહીં લઈ શકે. ક્યાંક નેશનલ એક્ટ બને અને આ તરત ને તરત જો એનો અમલ થશે તો જ એમ થશે, નહીંતર તો આવા પાસવીઓ ઘણા બધા છે અને એને આવી સરકાર છાવરે છે. તો ફરી ફરીને એક મોદી સાહેબને પણ વિનંતી છે કે બને એટલું એમના પર પ્રેશર આપો અને જલ્દીમાં જલ્દી એ છોકરીને ન્યાય અપાવો, એવી અમારી આખા કચ્છની નહીં, આખા ગુજરાતની નહીં, પણ દરેક ભારતની નારીને એક અભ્યર્થના છે.
કોલકાતાની જે એમજીઆર કોલેજમાં જે રીતે એક મેડિકલની જે સેકન્ડ યરની સ્ટુડન્ટ કે જે 36 વર્ષની ડ્યુટી ઉપર હતી, એ દીકરી ઉપર જે રીતે બળાત્કાર થયો અને એનું જે રીતે હત્યા કરવામાં આવી ક્રૂર રીતે, આ જે ઘટના ઘટી એને અમે વખોડી કાઢીએ છીએ અને એના વિરોધમાં અમે આજે માર્ચ રેલીનું આયોજન કર્યું છે.
મારું નામ ડૉક્ટર હેમાલી મુકેશ ચંદે, હું એમડી એનેસ્થેશિયા છું અને આજે જે પ્રોગ્રામ કરવાનો છે તે કલકત્તામાં રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે ઘટના બની એના વિરોધના પ્રદર્શનમાં કરવાનો છે કે આજે આપણે ભારતને માતા તરીકે જોઈએ છે, નારી તું નારાયણી, નારી શક્તિ, દેવીઓની પૂજા કરીએ છીએ, તો આ છોકરીમાં શું દેવીનો અંશ નહોતો? એની સાથે જે આ ઘટના બની એ ખરેખર ભારત માતાનું હૃદય આજે રડતું હશે. આપણે તો બધા મનમાં રડીએ જ છીએ, પણ એની સુરક્ષાનું શું? આટલા મોટા દેશમાં જ્યારે ડૉક્ટર દીકરીની સુરક્ષાનો પ્રશ્નાર્થ હોય ત્યારે સામાન્ય દીકરીઓની સુરક્ષા વિશે તો વિચારવું જ અઘરું છે. એટલે અમારું સૌનું એવું મંતવ્ય છે, મહિલા મોરચા ડૉક્ટર એસોસિએશનનું અમારું એવું મંતવ્ય છે કે આજે જ્યારે ડૉક્ટર દીકરીઓ દીકરી બચાવો, દીકરી પઢાઓ આપણે નારા લગાડીએ છીએ, તો ખાલી નારા પૂરતું મર્યાદિત રહેવાનું છે કે આપણે દીકરીને ખરેખર સપોર્ટ કરવાનો છે? જો સપોર્ટ કરવાનો હોય તો એ કાયદાની એક કલમ લગાવવી જોઈએ કે જે પણ દીકરી સાથે આ પ્રકારનો અત્યાચાર થશે, એ ડૉક્ટર હોય કે કોઈ પણ હોય, તો એની સામે કડકમાં કડક ત્વરિત પગલાં લેવાશે. કોઈ પણ જાતના બાયસ વગર દીકરી આજે આપણા દેશમાં જો સ્વતંત્ર રીતે આગળ નહીં વધી શકે તો તમે આ દીકરી બચાવોને પઢાવવાના નારાને આગળ નહીં લઈ જઈ શકો. જ્યારે દીકરી અસુરક્ષિત હશે તો એનું કુટુંબ અસુરક્ષિત, એના માતા પિતા, એનું આખું સમાજ અસુરક્ષિત હશે. ત્યારે એના વિરોધ માટે આજે અમે મૌન રેલી, કેન્ડલ માર્ચ કાઢીને વિરોધનું પ્રદર્શન કરીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આના માટે કડક પગલાં લેવાય અને એક વ્યવસ્થિત કાયદાનું રૂપ આપવામાં આવે, કારણ કે આ ઘટનાઓ વારંવાર બની રહી છે અને આ જે હોસ્પિટલ કેમ્પસ કે જે એકદમ સેફ કેમ્પસ કહેવાય, એની અંદર જે આ ઘટના બની એ ખરેખર દર્દનાક છે, દુઃખદાયક છે. અને ભારત જ્યારે માતા તરીકે છે તો એ માતાને પોતાની દીકરીનું આ દુઃખ જે આજે જોઈ નથી શકાતું, તો એના માટે મહેરબાની કરીને સરકારશ્રી ખૂબ અગત્યના પગલાં લે અને કાયદો બનાવે. આભાર.
ફુલા અભિનવ કોટક.
ભુજ આઈએમએમાં પાસ સેક્રેટરી અને અત્યારે અહીંયા અદાણી મેડિકલ કોલેજમાં હું રેગ્યુલર ફૂલ ટાઈમ પ્રોફેસર તરીકે છું અને મારી નીચે ઘણી બધી દીકરીઓ આ રીતે અભ્યાસ કરી રહી છે. ત્યારે આ ઘટના જ્યારથી સાંભળી છે ત્યારથી દરરોજ દિવસમાં બે વખત હું બહુ જ ઇમોશનલ થઈ જાઉં છું. મારી દીકરી પણ ડૉક્ટરનો અભ્યાસ કરે છે અને એ મારા સિટીમાં નથી, અને આવી તો અનેક દીકરીઓ પોતાનું કરિયર બનાવવા માટે જ્યારે જઈ રહી છે, એક બાજુ આપણી સરકાર પોતાની સત્તામાં પણ 33% દીકરીઓનું સ્થાન જ્યારે ઈચ્છતી હોય, મતલબ કે એટલી શક્તિ દીકરીઓમાં છે, તો એ શક્તિશાળી દીકરીઓને આવી રીતે જે થયું આપણા દેશમાં એ, અને આટલા આધુનિક યુગમાં, આટલી ટેકનોલોજીના યુગમાં કે જ્યારે સીસીટીવી કેમેરા, મીડિયા બધું જ છે અને બધી જ ટાઈપના પાવર સરકાર પાસે હોય છે, તો શા માટે હજી સુધી કોઈ પણ એવો સ્ટેપ લેવામાં નથી આવ્યો કે જેના કારણે બાકીની દીકરીઓ પોતાને સુરક્ષિત મહેસૂસ કરે? અને આવી આ એક જ ઘટના નથી થઈ, આવી ઘટનાઓ વારે વારે થતી હોય છે. નિર્ભયા કાંડથી ચાલુ છે, તો એ બધું શું છે અને આપણો કાયદો એટલો નબળો હજી કેમ છે? તો એ બાબતે આજે અમે લોકો મૌન રેલી કરીને વિરોધ નોંધાવીએ છીએ અને અમને આશા છે કે હવે આવનારા 2-4 દિવસમાં જ એક એવી કલમ અને એવો કાયદો હવે જલ્દી જ ત્વરિત અમલમાં આવે અને જો ધારશે સરકાર. અને હું તો એમ કહું છું કે જે રાજ્યમાં આ ઘટના બની ત્યાં તો સ્ત્રી છે મુખ્યમંત્રી તરીકે, તો આજે એક સ્ત્રી આ દર્દનાક ઘટના પછી હજી સુધી કોઈ નિર્ણય કેમ નથી લઈ શક્યા? એટલે ખરેખર આ બાબતને બહુ જ ગંભીરતાથી ત્વરિતપણે લેવાય અને આખા દેશમાં આ વસ્તુને જ્યાં સુધી સોલ્વ ન થાય કોઈ પુરુષ કે સ્ત્રી શાંતિથી ના સૂઈ શકે. હું માનું છું ભારત માતા જ શાંતિથી ના સૂઈ શકે. ભલે આપણે કાલે જ આપણો સ્વતંત્રતા દિન મનાવ્યો, પણ આ દીકરીઓની આપણે બેટી પઢાઓ અને બેટી બચાવો, તો આપણે ખાલી આ ભણવા ગયેલી બેટી છે, ભણવા ગયેલી દીકરી છે. હું તો અહીંયા કોલેજમાં છું, મને ખબર છે 24 કલાક દીકરીઓ વોર્ડમાં કામ કરે છે, જમવાનું, પેરેન્ટને ફોન કરવાનું પણ એ લોકોને ટાઈમ નથી હોતો. તો એ સંજોગોમાં આ શું થઈ રહ્યું છે? આવી દીકરીઓની સુરક્ષાની જવાબદારી કોણ લેશે?
હું ડૉક્ટર નરેશ ભાનુશાલી, આઈએમએ પ્રેસિડેન્ટ છું ભુજ કચ્છમાં. 9 ઓગસ્ટના જે અમારી એક સાથી ડૉક્ટર કહેવાય કે અમારી જુનિયર ડૉક્ટર કહેવાય કે અમારી બહેન કહેવાય કે અમારી દીકરી કહેવાય, એની સાથે જે શારીરિક દુષ્કર્મ થયું, એના પછી જે હત્યા કરવામાં આવી, એ ખાલી ગુજરાત કે કચ્છ માટે નહીં, આખા દેશ માટે કલંકિત ઘટના છે. અને ફરીથી આવી ઘટનાઓ ન બને, ડૉક્ટરો સુરક્ષિત રહે, ડૉક્ટરો ઉપર હુમલા ન થાય, હોસ્પિટલો ઉપર હુમલા ન થાય, એના માટે અમે સરકાર તરફથી માંગણી કરીએ છીએ કે ભાઈ, ડૉક્ટરોને હવે સુરક્ષિત રાખો. અને એ સંદર્ભે કાલ સવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને તમામ ડૉક્ટર્સ કાલે ઓપીડી સેવાઓ કાલ સવારે 6 વાગ્યાથી કરીને પરમ દિવસ 6 વાગ્યા સુધી બંધ કરવામાં આવી છે. આ ફક્ત ઓપીડી પ્રોસિજર અને ઇલેક્ટિવ ઓપરેશન નહીં કરવામાં આવે, પણ જો આ ઘટનાઓ વારે ઘડીએ થતી રહેશે તો ઇમરજન્સી સેવાઓ પણ ડૉક્ટર દ્વારા બંધ કરવામાં આવશે, એવું આખા ભારતની આઈએમએ સંસ્થા તરફથી જણાવવામાં આવ્યું છે.
રેસિડન્ટ છું R3 gynaec ડિપાર્ટમેન્ટમાં. અમે 36 to 48 hours duty કરીએ છીએ, મતલબ without any food or without any rest. અને આ જે ઇન્સિડન્ટ બન્યો છે જે વિક્ટીમ જોડે, એ ત્યાં ડ્યુટી પર જ હતી, for 36 hour continuous duty પર હતી અને ખાલી રેસ્ટ પીરિયડ માટે, થોડો ટાઈમ માટે રેસ્ટ માટે ગઈ હતી અને એ રેસ્ટિંગ પીરિયડ દરમિયાન એની જોડે આટલો મોટો ઇન્સિડન્ટ બન્યો છે. એટલે આમાં એવું જ કહેવા માંગીએ છીએ અમે કે ડૉક્ટર્સ આટલું બધું વર્ક કરે છે વર્ક પ્લેસ પર, આટલી કન્ટિન્યુઅસ ડ્યુટી કરે છે, એ છતાંય એમને કોઈ સેફ જગ્યા કે જ્યાં એ રેસ્ટ કરી શકે, કોઈ સેફ ટાઈમ એવું પ્રોવાઈડ કરી શકે, એવું નથી મળતું. અને ડ્યુરિંગ દેર, મતલબ થોડા રેસ્ટ ટાઈમમાં આટલું મોટું ઇન્સિડન્ટ બની જાય, એનો મતલબ એ છે કે એમને કોઈક સ્પેસિફિક રૂલ્સ, રેગ્યુલેશન, કોઈ સ્પેસિફિક સ્પેસ પ્રોવાઈડ થવી જોઈએ કે જ્યાં એ આઈડિયલી રેસ્ટ કરી શકે વિથ સેફ્ટી. અને એવા રૂલ્સ હોવા જોઈએ કે જે માણસે આ બનાવ કર્યો છે એમના અગેન્સ્ટ સ્ટ્રિક્ટ એક્શન લેવાય અને એમને જે બી સજા પ્રોપર પ્રોવાઈડ થવી જોઈએ એ પ્રોવાઈડ થાય અને બેઝિક રૂલ્સ બનવા જોઈએ કે આવા ઇન્સિડન્ટ, મતલબ આવા વિચારથી જ માણસો આ ઇન્સિડન્ટ કરવાથી ડરે.
હું ઇન્ટર્ન ડૉક્ટર છું. અત્યારે ઇન્ટર્નશીપ ચાલુ છે અમારી અને આ જે બી દુષ્કર્મ થયું છે એ છોકરી સાથે, કે એ એક રેસિડેન્ટ હતા, અમે એમનાથી જુનિયરમાં આવીએ છીએ, તો અમારે બી નાઇટ શિફ્ટ હોય છે. અમારા પેરેન્ટ્સ અમને અહીંયા મૂકે છે, તો એ લોકોને એવું હોય છે કે ભાઈ, હોસ્પિટલમાં સેફ છે, એમના પાસે હોસ્ટેલમાં સેફ છે. અમે અહીંયા 300થી 350 છોકરીઓથી વધારે અહીંયા છે કે જે પોતાના ઘરથી દૂર રહીને અભ્યાસ કરે છે. તો એ લોકોને અત્યારે એટલું બધું ઘરેથી બી અમારા ફેમિલીવાળા એટલા ડરી ગયા છે કે એમને એટલું ટેન્શન થાય છે કે અમે નાઇટ ડ્યુટીમાં જઈએ છીએ, ઇવન ડે ડ્યુટીમાં જઈએ છીએ, તો બી કોના પર ભરોસો કરવો અને કોના પર ના કરવો. અને આ બધું એક જ કારણે થઈ રહ્યું છે, because આપણા પાસે એવા કોઈ લો જ નથી કે જેથી એવું એ લોકો સામે એ દુષ્કૃત્ય કરતાં ડરે, કે એ લોકોને કોઈ બીક જ નથી અત્યારે કે એ ગમે તે કરશે, છૂટી જશે. અત્યારે આ બધું થયું એના વિરોધમાં આક્રોશ એ લોકોએ દર્શાવ્યો, બધા ઇન્ટર્ન્સ અને રેસિડન્સ ડૉક્ટર્સે ભેગા થઈને, તો સામે મોબ અટેક થયો કે એક આખું મોટું જૂથ કે જે ખરાબ ગુંડાઓને બધા ભેગા થઈને એ હોસ્પિટલ પર અટેક કર્યો કે જેનાથી જે પ્રૂફ હોય કે જે એવિડન્સ હોય, પુરાવા હોય, એ બધાને ડિસ્ટ્રોય કરી શકાય કે નષ્ટ કરી દે એ લોકો. તો આવી રીતે અગર આજે બહાર થયું છે, કાલે અમારા સાથે થઈ શકે છે, ભવિષ્યમાં અમારી બહેનો સાથે થઈ શકે છે, કોઈના બી સાથે થઈ શકે છે. તો આના અગેન્સ્ટ એક સ્ટ્રિક્ટ લો હોવો જોઈએ, જેવી રીતે બીજા બધા જગ્યાએ જ્યારે થાય છે, બીજા બહારના દેશોમાં, કે આપણે બધી જગ્યાએ બહારની જે છે એ સંસ્કૃતિ એને અડોપ્ટ કરી રહ્યા છીએ, તો પછી આ વસ્તુમાં કેમ નહીં? કે જે સારી વસ્તુ છે અને એ એવી રીતે જ લો અગર આપણા દેશમાં બી હોય તો આપણી દેશ માટે દીકરીઓ સેફ ફીલ કરશે અને પ્લસ કે સામેવાળા છોકરાઓ કે જેના વિચારમાં, મનમાં આવા વિચાર બી આવતા હશે, તો એ લોકો બી ડરશે. અને આ જ એક અપીલ છે અમારા બધા તરફથી કે એ રેસિડેન્ટ ડૉક્ટર દીદી સાથે ઇન્સાફ થવો જોઈએ અને અમને બી એ જ સેફ્ટી ફીલ થવી જોઈએ કે અમે આગળ લોકોની સેવા કરી શકીએ, અમારા જીવના જોખમે સેવા કરવી ના પડે અને અમે ફ્રીલી થઈને એમની સેવા કરી શકીએ.
મારું નામ રાજુ ગરચર છે. હું અહીં એમડી પીડિયાટ્રિકની અંદર અભ્યાસ કરું છું, રેસિડેન્સીની અંદર R1 છું અત્યારે અને હું અત્યારે જેડીએનો મેમ્બર છું. હવે આજની કેન્ડલ માર્ચનો મેન હેતુ શું છે એ આપણે વેસ્ટ બેંગાલની અંદર કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજ કરીને છે, ત્યાં એક બળાત્કારનો કેસ બન્યો છે કે on duty doctor, female doctor પર બળાત્કાર થયો છે. તો આ મુદ્દાને ધ્યાનમાં લઈ અને એને ન્યાય મળી રહે અને આવનારા ભવિષ્યની અંદર આવો મુદ્દો, આવી વસ્તુઓ ફરીથી કોઈ ઉપર ના થાય અને મહિલાની સેફ્ટી માટેનો આજે મેઇન અમારો ઉદ્દેશ છે અને એની માટે જ અમે શાંતિપૂર્વક અહીંથી રેલી કરી અને જનતાની અંદર સંદેશ આપવા માગીએ છીએ તથા સરકારનો કાન બી ખોલવા માગીએ છીએ કે ઝડપથી ઝડપ એ મહિલાને ન્યાય મળે અને આગળ ભવિષ્યમાં કાંઈ આવું ના થાય એની માટે કંઈક પગલાં લેવામાં આવે.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, Mundra, Kutch. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sangar, 9825418961, 9925603172. Ramjibhai R Sangar, 9106144384, 9909450515.